Hey guys, good morning. સવાર સવારના બધાને રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. વહેલા વહેલા ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હસવાનું નહીં.
તું કર રસ તો વહેલા વહેલા ટાબરિયાને હેરાન કરી દીધું છે.
પપ્પા કીધું મળદ ખાય અડદ, અડદ ખા રાખો.
ચણા કીધા?
ના, મેં કીધું ચણા ખો, ચણા ખાવા પપ્પા, એટલે કે ચણા નહીં, અડદ ખાવાના, મળદ ખાય અડદ.
અડદ.
શું કરે?
મારો બાઈક લઈને ભર હતી. Good morning.
Good morning. હાલ.
બધા માવ કે તું હજુ જોઈ રહ્યા હતા મેં તને.
ઠંડી હોય.
ઠંડી છે હારી, પણ અમારા આટલું કોથરા જેવું સેટઅપ તો ઠંડી હોય.
બધા જઈ જઈને આપણે ચાલ ફરવા જવું એ વિચાર.
જવું જવું ફરવા, ફરવા જવું આપણે તો નવા ઈચ્છા કોઈ ફરવાની. રાતે નતો જ ના કડા ફર્સ્ટ રાતો રાત.
પકડ.
કીટુ એટલે બાબા ને રમો વેલા વેલા.
બે જણા બાપા ખીજાવું છે ને, આ જગલા ખીજાવું છે, આ મફલા ખીજાવું છે, આ બકલા ખીજાવું છે.
Good morning. 8 મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
બાબાજી, ગુડ મોર્નિંગ. દિયાવતી થઈ ગઈ? શું થયું? ઓ મમ્મી, ચા.
પપ્પા પાડી હવે બીવાતો નહીં, હું આમ તો બીવાતો.
હવે નહીં બીક લાગતી દાદા થયું કેવું? બોલાવ દાદા, દાદા બોલા.
લે બાબા.
બરા મુખ્ય.
હું લાગે કાલ ખબર? કાલ રાહુલ ના ઘેર જતા રાહુલની મમ્મીએ પ્રેમથી હું આલ્યું છે?
પપૈયું.
પપૈયું, પપૈયું, પપૈયું.
પપૈયું.
બપૈયું કહેવાય.
એ પપૈયું કહેવાય.
બપૈયું.
પપૈયું.
મૂળા આલ્યા છે અને હેકવા આલી છે. હે પપ્પા, બપૈયું તો ખાધું છે, જોયું તું?
ગો.
અરે.
હા, પપ્પાને ખબર દીધું રાતે અમે હું.
જો ગાઈસ, સરસ મજા જોરદાર દેશી બપૈયું જો દેખાત નહીં વિડીયો.
એ દેખાય જ છે, લાગે છે.
દેખો.
પપ્પા ખાધું તો? એ પપ્પા, પપ્પા ખાધું નતું કે તમે રાતે? અલે આ દાદા જોડે રમું છે.
મૂળા હારા હતા, મજા આવી ગઈ.
દાદા લુગડો પહેરે બેટા. દાદા ને આજે ઠંડી ઠંડી નહીં હોય, ઠંડી હોય.
મૂળા.
આયો.
મૂળા સરસ.
આયો, મૂળા વાળો આવ્યો.
મૂળા
મૂળા તો બાજરી રોટલા ભેગું પાવ, પાપડી ભેગું પાવ, શાક જેવું હોય વળી પાછું.
મૂળા શાક શું બને?
આ કીધું શાક કેવું હોય?
ખબર પડે કે મારે ફોટો પાડું છું.
તું શાક ખાધું મૂળાનું?
એટલે મૂળા શાક ભાવે છે?
ના બાપા, મૂળા તો શું?
ના હોય મૂળા શાક હતું હોય.
પણ એ તો શું લાગવા હું કરતો રે, પણ ના લાગે.
ના લાગે, વાના પત્તર બધું ભેગું હોય.
ગાજરનું ખાધેલું છે, પણ મૂળાનું શાક શું હોય પાછું?
અરે મૂળો ને ગાજર, આ એના પત્તર બત્તર બધું ભેગું હોય.
પત્તર શાક ખાવાનું આપણે તો ગાઈસ ખાધું નહીં, તમે ખાધું કોમેન્ટ કરજો.
કીટુ.
આ પત્તો ખરો ને, એનો પત્તો ને બધું વાંચવાનું.
એટલે ભાજી કહેવાય ખાલી.
ભાજી બનાવવાની કોરી.
તો કઈ આ તો આપણો ફ્રેશ થઈ ગયા છીએ, બ્રશ બ્રશ કરીને. આ બાજુ અમારે શિવા શિવા દાદાને ખોળામાં રમવા માંડ્યો છે. તો પાછા આવે તડકો આવે છે એના ઉપર. ના, સવારનો તડકો સારો, પણ હું કેવું, સવારનો તડકો તો સારો લે. હું કેવું શિવ, સવારનો તડકો સારો ને? જો એમ ભાઈ એમ તડકો ખવડાવું છે.
સૂર્યદેવ.
આ બાજુ તો બે જણો અઠો અઠો ચા પીવા માંડે છે. છે તો આવું ના આવો, પૂરીઓ પૂરીઓ એકલો એકલો મંડી પડે છે. ચા કા ન્યાય.
મેં ભેગો કે મારો ચાન પૂરી નિખાતા શું મારે દઉં અપ્પા વાળી કે.
હા. હું અપ્પાને દા ડબલ ખાઉં બકા. મારા અપ્પા હું કેવું, હવે અપ્પાને દા બે વખત ખાવાનું.
બે વખત ખાવાનું.
ઓમ એક વખત ખાવાનું, પણ અપ્પા દા બે વખત ખાવાનું.
બે વખત ખાઈને અપ્પા કરવાના.
આટલી પૂરી ચાલે.
ઉભો, હું રકાબી લાવ્યો. જો આ તાર રકાબી લાવવાની, આ તાર રકાબી લાવવાની ને. હા, અરે આ તાર ચા કાઢે. અરે પૂરીઓ મકા.
ચાલે.
ખાલી વધારે નહીં પડે, વધારે નહીં પડે એટલી પૂરીઓ.
ચાચી તાઈ.
હાલો હજુ.
ના ના, એટલી એટલી બસ.
અરે
હાલો.
તો ચાલો કઈ તમે બધા નાસ્તો વાસ્તો કરી લઈએ.
હાલો.
જો ને આ જો.
બાજુ કીધી થેલીમાં.
ત્યાં તો ઘણું.
લ્યો.
લે તમારી છે.
હું કે તમારી છે.
પપ્પા ભરી આવું આજે.
લેજે.
આ જતા આવો, જતા આવો. લાય જતા ચાલો.
જો આ છેલ્લો ચોન છે, ભરી આવો.
હા.
13,000 માણસો લેવાના, એમાં ભરી આવો.
બસ બસ, હા લે. ચલો, ચા નાસ્તો કરી લઈએ ભાઈ અને પાછું મળીએ. મમ્મી, તું ચા પીધી? હરડતા લે, હવે પી લઈએ. તો ગાઈઝ, આવા તમારા વિરેનને પહેલા ઉઠીને બ્રશ કરું છે. હાલો વિરેન, ગુડ મોર્નિંગ. આમ તો જુઓ બેટે, ગુડ મોર્નિંગ. ગાઈઝ, આ બાજુ ચા બા બની જશે. ઓહો, ચા પીવાય છે. Good morning. ઓહ, હંગા દે કે વાંધે? અલે આ તારી, જો આ બાજુ ચા અને હું ચાલુ છે. મોઢામાં ને એવું થાય તને.
ખબર કબજિયાત રહે ને એના લીધે.
હા હાય છોટુ, ગુડ મોર્નિંગ. પેલા ગુડ મોર્નિંગ કે. મમ્મી ચોથી પડી, તમારે પડી જાય બનાવટ કવાટ નહીં બગાવ, તમને નહીં પડી. આખો દાડો 24 કલાક પડી કો પડી કો ખા ખા, પછી મને ચોથી પડી ગયા.
વોમિટો કરે છે હું.
હા.
પડીકો ખા બહુ વોમિટો કરવાની.
ના હોય.
તારે.
હમ તે જેમ તે ના ખાવાનો સાતું પછી તું તો પડીકો ખોય ખાવાનું ના કરે ઊંચા પછી વધારે પડીકો ના ખવાય. છેલ્લા આગળ ઉઠે વહેલા રે.
તમે હેડાન તરત.
તારનો ઊંઘે જ નહીં તારનો રે.
ઊંઘાડી દીધો તો બોલે રોયા ભેક્યા.
મૂકું ઊંઘી જા નકર કૂટી કાઢે.
ના હોય.
અરે આ તો મમ્મી ઊઠ્યો જ નતો આજે તો.
વીરિયા, આ તો કેટલા વાગે ઉઠતા ખબર? પેલા વહેલા વહેલા કાયમ ઉઠી જ જાય વીરિયા, એને કહેવું ના પડે ખરેખર. કોઈ તો વહેલા ઉઠીને ભજન ગાતો, ગીતો ગાતો કરતો છે ઘર.
આજ તો નતા કરતા, આજ તો ઠરતા હતા. આજ તો કી ઠંડા પાણી ઠંડા પાણી કરતા હતા.
ના હોય. સમ આજ ભજન નતા ગાયા છે? બે દાડા ઠંડી વધારે પડે એટલે હે ને છોટું.
અહીં એટલા વાગે કે મારે ફોન જોવો છો, એટલે હું 8 વાગ્યા સુધી તો મારે બધું નેટ પટાઈ કાઢ્યું, ચાર્જિંગ સુધી.
છોટું, વહેલા ફોન ના જોવાનો હો, એ વાત ખોટી કરવાની.
ફોન ચાર્જિંગ હતું જ નહીં, ચોખ્ખી ના પાડી દીધી નહીં મળે.
વહેલા ઉઠી અને ભજન ભજન ગાવાનું એવું કરવાનું, ફોન જોવાનો હોય.
ઊંઘી જવાનું.
કાલે.
હું કાલે તો કઈ ચલો, આપણે પૂજા ચા પીવા બેસી છે, આપણે ચા બા પી લઈએ અને પછી નહીં ધોઈને ફ્રેશ કરી મળીએ તમને. ઓકે.
તો ગાઈસ, ફાઇનલી ઘેર આવીએ છીએ અને ન્યાય મસ્ત મજાનું જમવાનું બનાવી દીધું છે. તો ફર્સ્ટ ક્લાસ હવે ફેમિલી હારે જમી લઈએ. મમ્મી નીચે જો.
મમ્મી મોમાન ઘેર જો, પપ્પાના મોમાન ઘેર.
તો ગાઈસ, આજે મમ્મી છે ને પપ્પાના મમ્માના ઘેર ગઈ છે, કારણ કે ત્યાં બાબરી છે. તો ચલો ગાઈસ, અમે ફર્સ્ટ ક્લાસ ન્યાય બે જમી લઈએ. અને ગાઈસ, આ છે ને આટલો નસ ચડી છે ને તે વધારે ફરાતું નહીં મને. તો ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ પહેલાં શાંતિથી મસ્ત મજાનું જમી લઈએ, પછી તમને મળીએ.
છોટું તો મેં ઊંઘી એટલા ઘરે ખાઈ લેવાય.
હવે મારે ટાબરી ઊંઘ્યું જ ન કે ઉઠે ને તો પછી ઊંઘવા ના દે, ખાવા ના દે, ઊંઘવા ના દે. ચલો.
દુખતા ખાઈ લો.
અલે સાતો ભાઈ, ચો જઈએ? પપ્પા બે ફરીએ ફોર્મ ભરીને.
કહેવાતું નહીં.
હું થયું? બાકી રહી ગયું?
તારે એનસીસી સી સર્ટિફિકેટ તો રહી ગયું હાલવાનું.
અલે હવે 2 માર્ક્સ મળે તને. વાહ ભાઈ વાહ.
ચાવલા કા બે ફોન આવી જશે, બેટરી બે જશે. અને ટોપી ગરમી ની કેવા લે ટોપી ટોપી.
ચાલ એટલે ફરી ગયો, ફરી ગયો.
ખબરમાં બાબુ અપલોડ કરશે એટલે ફરી ગયો.
લેલો, ચો જાવ બેટા, ચો જવાનું છે? તમે ચડે.
આવું ડોક્યુમેન્ટ.
આનું ઉધરસની બાટલી લાવી, ઉધરું જબ. પેલો ટોટો.
ના, બાટલી ના લે, વિક્સનો ટોટો લાવી દઈએ.
તો કે આપણે ઘેર આવી ગયા છીએ અને આ બાજુ મમ્મી વાળું કરે છે. મમ્મી શું કરે છે?
રોટલા બનાવ બાજુ.
હા,
રોટલા બનાવ, લાઈટ નહીં.
લાઈટ નહીં તો અંધારું ચડ્યું.
પેલું પૂરું છે.
તો કઈ મમ્મી અમારા બાજુ રોટલા બનાવે છે આ બાજુ. ચમ અંધારું કોઈ ગુરો બુડી છે?
ઉડી દઈ પેલો મોય પર આસે ફો.
અલ્યા તારી. તો કે આપણે ઘેર આવી ગયા છે ને આપણા ઘેર એક ભાઈ બરાબર આયા છે.
સાચી વાત છે.
કોઈ વધારે ના કે આપણે રોજ રોજ હેડ્યા આવે છે, પણ આ તો કોઈ કહેવાય ના, પણ આમ પાડો ભાઈબંધ એટલે એવા જ હોય. હું કેવું?
હાલો.
જો ભાઈ આરા ભાઈ.
હું હલો આ બોલે તારે આય કે
હાલો.
ભાઈ આ તો અમારા લાડકા છે, અમારા ઘેર આવના તે ચેને ના પડે.
ઓટો માર.
અને અમારે એક મિત્ર છે ને, ફોન પર લાઈન લાગુ
આયા.
અલે હજી ખાવાનું છે યાર.
પડ્યા છે. વિપુલે બુલેટ લાવે પણ પેડા નહીં ખવડાયા હજી હો.
ખાવાનું છે બધા જઈએ.
પપ્પા જોડે અબ્બુ જોજે યાર.
પેડા પેડા. સુખલા શું છે લે સુખા?
મેલામ દા યાર, મને ફોન કર્યો છે.
ફોન કરવાનો, હવારે ઉઠવાનું હોય, દોડીને અવાજ ચાલુ કરવાનો.
હું વાત કરું છું તો અવાજ ચાલુ કરી રનિંગ.
ના, પેલા ગ્રાઉન્ડમાં રહીએ છીએ.
ફોન કર, હવારે ફોન કર મને પછી.
કેટલા વાગે કરું કે?
હું 6 વાગે નવો થઈ ગઈ.
ના, 6 વાગે. હા, વહેલા દોડવા જા. 6 વાગે જવાય?
હા, તે 5-4 વાગે જવું લે.
5 વાગે જવાય.
હા લે, તમારું ટાઈમિંગ એવું છે ને યાર.
તારા 5 વાગે હું લાવું?
અલે 5 વાગે મારા માલની ગાડી આવે છે.
કેટલા વાગે આવે?
5 વાગે આવે લે.
તેની કે થોડો વહેલા.
હારો ભલે, 5 વાગે રિંગ કરજે, હું આવી છે. આ રમલો છે. રમલા, તું શું રસું લે, દેખાતો નહીં.
એમ ના કહેતો કે નહીં આવ્યો.
અમદાવાદ તને બ્લોગમાં યાદ કર્યો તું.
પણ તારી ઉંમર થઈ છે કે બાકી હજી?
બાકી નહીં, ફોર્મ ભરીને આવ્યા છે ગધેડા, હું તો નાનો છું.
પેલા વાઘો બાઘો જેટલે ફોર્મ ભરીને પણ સરકારને ખબર નહીં.
સાચી વાત છે.
મારી કાઢી લે, એક્સેપ્ટ થઈ ગયું.
એ રમલા હાર્યો કે ખબર હે?
એક્સેપ્ટ થઈ ગયું લે.
આ વિપુલે કે ખબર હે?
ખાલી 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 ભાડું, ખાલી ખાલી ભાડું પોઈન્ટ માંથી જે તો ગપ્પા મારે જો ખાલી. હા.
એ હું કહું છું. તું આવું કહેતો ના, પેલા ઘેર આજે તો કોકરી દવા હજી રાતો રાત.
આવો લે રમલા, ચા બા પીવા આવો ઘેર, પૂકતા આવો ચા પીવા આવો.
કોક દાડો, કોક દાડો પાછો.
રોજ રોજ નહીં આવવાનો, અમુક ભાઈ બોલો રોજ આવું પાછા, રોજ નહીં આવવાનું.
અરે આ તુજે આવું કે છે. હા, હવે તુલસીમાં જવું પડે કે યાર.
તુલસીમાં આવો.
એનામાં તાર જમણવાર રાખવો પડે.
તો કે જો આપણા ભાઈબંધનો ફોન આવ્યો છે, મજાક મસ્તી ચાલુ છે બધી.
હલો.
તો ચલો કઈ આપણે ઘેર આવી ગયા છીએ, બધા ભાઈબંધો ફોનમાં વાત ચાલે, મજાક મસ્તી ચાલુ છે. હવે આપણા દીવા ફ્રેશ થઈ જઈએ.
આવો તો આવો ને ઘેર ના, એ બ્લોગ ચાલુ જ છે શાન.
ચાલુ છે ભાઈ રમા.
આ. તો ગાઈસ,
પેલા શિવા દોડા છે એક્ટિવા લઈ ગાય ગા.
ભાઈ બનો જોડે જ્યારે તો ચલો ગાઈસ, ચાલી મસ્ત મજાની દીવાબત્તી કરું છું. ટાબરિયા, તને ઊંઘ આવી જા, ચાલ તું હુઈ જા. તો ગાઈસ, જો આપણો બ્લોગનું એડિટિંગ ચાલુ છે, તો મસ્ત મજાનું કોમ ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ. બધી બાજુ મજૂરી ચાલુ છે. હવે આપણે કમ્પ્લેન આવશે નહીં.
કઈ સપોર્ટ કરતા રહેજો તમે હો.
જો અમારું કામ ચાલુ જ છે ને.
હા, એવું સારું.
હવે બે ફોન સિસ્ટમ કરી, આ ફોન વાપરું ને આ વાપરવાનું.
હા, બરાબર બરાબર, સરસ સરસ, thank you thank you.
જો તાર.
અને મારું બપડું મારા પહાડ આવી નહીં હતો, આવી નહીં લે, આજે લે, આવી નહીં લે, મારું ઉંદેરું, મારું ઉંદેરું, ઉંદેરું, ઉંદેરું.
મમ્મી બોલાવ.
હવે
મમ્મી બોલાવ કે મમ્મી કે મમ્મી બોલાવ.
આ મમ્મી.
તો એ જો મમ્મીજી મસ્ત મજાના રોટલા કર્યું છે, જો બતાવું. તો કે જો મમ્મીજી મસ્ત મજાના બાજરીના રોટલા બનાવજો એકણ.
કેટલા?
અને હોય તો રોટલા ચાલો ને. આબા તો જો રણુ જે મંદરો હે.
અલ્યા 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 અલ્યા.
ચલે જો તમે હવે ટેપા છે ને ભાઈ, રોજ આવે એકોળો પર જઈને.
આ તો મારો ડાયો ગોડું ગોડું મારા તો ખબર કે
ઓએ ઓએ ઓ, એવું કીધું, એવું કીધું. સ્માઈલ આપજે, સ્માઈલ આપજે. આયા યા યા યા.
અસ્યો અસ્યો
બાબા આજ કે રોંગ કરવાને કઈ.
ટકલી ટકલી. આ કોણ આવી લે?
આ કોણ આવી લ્યા રાતમાં? કોણ આવી લ્યા?
અલ્યા લે,
તમે રાતમાં લેવા આયા છો? આટલે આટલે કરી ક્યાં જતા તમે?
અલ્યા ફૈયા લે,
ફઈ જમ રાતમાં ટાઈમ લીધો તને તમે પણ દાડા ના આવે.
ફઈ આવો, ફઈ આવો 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 આવો.
હું તો જો હું ખબર યાદ હતી શુભલીના ભણ્યાની કેન્સર હતું.
શાણ આવ્યો તો?
પોકો પોકો.
શાણ આવ્યો તો?
હું બપોરે આવી હવામાં આવી.
તને મનસમ ભેગો નહીં થયો?
એ કીધું, એ કહેતા કે ગોમમાં છું, પણ હું ગોમમાં તો આવું કે એ પેલા દિન છોકરા કહેતા કે ગોમમાં.
શું ગમો?
અરે કણ આ તો પેલા જ કાકાને ઘેર જતો ભરત્યાની કણ તે રહ્યા કે
હા,
ના, મી ભાઈ નતું કે એનું ઘર એ બુનનું
રે નદીઓ છે.
તે લોળો તારે લઈ જોડો.
શુભલીનું ઘર તે પાસ ભણ્યાને ખબર કના ગાતી તો એક લીલામાને લઈ જાય કે ઓવા મન તારો આવું.
હાલો છો કે? હાલો છો કે? હું તે દાર તમારા ઘર આગળ થઈને નીકળ્યો હતો.
એમ તમે શેમ આયા નતા? તે મારા આવું જ નહીં રીહામણું તો જો
અરે હા ભાઈ, તો રહી જશે એવું નતું. હું ગાય ગા જતો તો ઉતાવળમાં હતો.
તે પછી
જો હતા
તે સાથીભાઈ ઉભો રહ્યો, સાથીભાઈ હાથ જોડીને પગે લાગ્યો, પછી હેડ્યો.
હા
પછી નજર કોઈ દેખો ના ઘર બાજુ.
હા, પછી પણ એ ના વડાવાય.
પણ ખરા બપોરે આવ્યો તો તમે.
તે બપોરે હોય હું ઘેર ઘેર હોય છે જઉં.
લઈ જાય, પેલા ઘેર લઈ જાય કના.
હા હા, બસ.
ના ભાઈ, હવામાં આવજો લેવા જા હોત રાતે ના રાતે ના આવું.
હા, રાતમાં નહીં મમ્મી ફઈ આવ્યા.
એ તો એને ખબર તો બધી.
તા વાર આવશે, તાનો હતો નહીં.
તો કે ફઈ આવ્યા છે, ફઈને ચા પીવા ઘેર લઈ જાઓ, કારણ કે સ્પેશિયલ પૂજાની ખબર લેવા આવ્યા છે. ફઈ કની ખબર લેવા આવ્યો
કઈ નતા ભાભી નતા, કાશી નથી આવી.
તો?
અને મારા ભાભી તમારે નથી કીધું? ભાભી આવી નતું?
બાકી રહી ગયું તું.
ભાભી કીધું કો કે મારા આશાની ખબર લેવા જવાનું છે, પણ મને એ છોકરાને કીધું કે સીધા હોભળ્યું ના, એ તો કે મારો ફોન છે ફોન પેલા કર્યો કે ફોન
તે હું હવે ઘેર જતો તો હું ફઈને લેતો હતો, તારે આપવું હતું.
એ કે રે કી એ તો કે એ હવારે તાઈ ના.
હા, તો અત્યારે આપવું છે, સવારે આપવું છે? પાકું?
હા, અત્યારે ના આવું રાત વખત.
લા સાહેબ, તમે મોડું કરાય કે નીકળ્યા તાનું.
અને હવે છે પછી કે એ તો કીધું કીધું બધા ગોમમાં જ હતો કે હું મણાભાઈ છોકરો રિક્ષા લઈને આવતો હતો તે મને ખબર
પૂજા બહુ અંબારા ફઈ ફઈ વાતો કરે, પૂજા બહુ અંબારા ભાઈ.
હવાર યાદ કરીને જજો હો.
હા,
હવારે વહેલા આવશે એ ઘેર, 8 વાગે આવી જા લેવા.
જો ભાઈ, આ બાજુ જો, મેં કા જો અને મગફળી એક જો.
હા,
જો ગાઈસ, મમ્મી મગફળી એક
તો કે મગફળીઓ ખાવા દે,
અરે મમ્મી, એ મમ્મી અહીં ખાવા ના હોય, એકવાની હોય ખાવાની.
સ્પેશિયલ જો એકલા લે. હા, એકલો એકલો ના હોય મમ્મી. જો એકલો એકલો ના હોય.
શું કરે તે મારા રાજા મારી છે કે ભાઈ
તારે બી આ ખોબા નહીં ભરવાના ભાઈ.
લે લે
મગફળી તો મારા
લઈ જા થોડી ખાવી ગીજામ ભરીને
લે શૈલેષ, લે.
હા લઈ જતા.
લઈ જા, લઈ જા, થોડી ખા લઈ જા.
લે ખાધો ખાધો જા.
ખાતો ખાતો જા, ફરી તો
ભાઈ ખબર.
હું તો ખાતો આવી હતી મારતી ગોળી મારતી
ખા લે તું ખા. તો કઈ જો આવાજ મસ્ત મજાની મમ્મી મગફળી એક હતા.
લે બેટા.
જો આ છોકરા પ્રત્યે જી બળે જો જો.
હમ
કા તો તને કને કીધું ભાઈ?
બરાબર.
તે ગરમ હોય ને, ગરમ ગરમ છે તો બોલાવ ફઈ પેલો.
આવ્યું.
એ તો મારે
હાથમાં ગીધામ બધે કે પણ શેટરના ગીધામ બધે શેટર બળો ના લે.
ના બળે. આ તો કેમ કાંઈ લે મારો છોકરો ખા હા લે.
આટલી સેવા ના હોય છે લે ભાઈ. એ હા હા હા
ઘરે જઈને ખાય છે બાર ભાઈ બરોબર વાતો કરે હું પણ એટલે મમ્મી પીસા મફળે પડી આવી.
હાર જોડો હાથવીન તનો.
હા, અમારે તો
ચલો ગાઈસ, એક મસ્ત મજાની બપોરે શેકો છે, શાંતિથી આપણે પછી મળીએ.
ના ભાઈ, તું બેહવા ના થઈ.
ચલો ગાઈસ, તો એ ફાઈન મમ્મી બે જણા વાતો વળે છે.
બધું કૂટી લઈ ઉતારવા કાપાની ના દે. વાઈ તો કાં બધું. અરે લેબડો નતો કે લેબડાઈ
ગાઈસ, પપ્પાજી આવી ગયા છે ઘેર.
આવો એ ભાઈ, આવો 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 આવો.
થઈ નીકળ્યો. ઓ ભાઈ, અરે અરે, હું હાલત કે
હું હવારે જ આજે સંભાળ્યો તો બોલો. નહીં,
એટલે કોઈ આયા જ ના. કીધું હું છે કોઈ આવતું જ નહીં.
ના ના, આવું હવારે જ સંભાળ્યો તો કીધું અમે એકદાર ભાઈની કીધું મુલાકાત, કીધું ભાઈની મુલાકાત લઈ આવીએ.
આ તો મને દવાઈ હું કોઈને કીધું કીધું ક્યાં તો
કીધું પેલો ભાઈ આવ્યો તો તે કીધું આમ પેલો ભાઈ એની મુલાકાત લઈ.
આ તો આ શુભીન ભણિયાની ખબર લેવા થઈ ગઈ.
ના ના, સારું કર્યું, સારું કર્યું આવ્યો.
શુભીન ભણિયાની ખબર લેવા.
તબિયત સારી છે?
મમ્મી બોલાવજો ભાઈને, રમણભાઈ.
પણ એવા જમવા બેસી હવે નિહાન બે જણા બેસ્યું બહાર. શું કેવું છો?
લે આપણે બોર્ડ નહીં.
ઓમથી નીચે થઈને જઈને ઉપર થઈને પાછો આવીએ.
હારું.
હું ચપ્પલ લેતા આવું.
10 રૂપિયા લેતા છે. આપણે બે બાટલી લઈએ.
ચાલો ગાઈસ, તો પહેલાં હું મસ્ત મજાના ચપ્પલ પહેરું.
પપ્પાને 20 રૂપિયા છે.
પપ્પા પાડો, પપ્પાને પટ્ટી પાડો.
પપ્પાને.
એ પપ્પા, પપ્પા, એક 10-20 રૂપિયા છૂટા તાલો હડતા. કેમ ચમ? અમારી ઈચ્છા છે, અમે પપ્પામાં માગીએ છે. કદી માગતો નહીં, પણ આજ કીધું પપ્પા પાન લેવા દે 20 રૂપિયા છૂટા.
કેટલા આલુ?
20 રૂપિયા, 20 રૂપિયા, વધારે લે, વધારે લે.
વધારે આલુ? લે વધારે લે, 50 લીધા.
શુંમાં પણ 20 રૂપિયા ચાલો ખાલી. અલે જો ગાઈસ, જો કણ આવું છે પપ્પા પણ હું એટલો 20 માગું કે જો 20 માગે તો ચેલા 50 આયા. તો ગાઈસ, ફાઇનલી જો અમે એટલા હે અત્યારે તો શેઠ પોકીએ ને અહીં બે જણો.
એક
રાતમાં હેડવાની બહુ મજા આવે ને ખાઈ પીધી. જો અમારે સાધન આવશે એ વિચારતા કે લાઇટ વાળો કોણ છે અમારે લાઇટ મારે તારી બાઈક એક જ કેવું કર્યું લાઇટ પડીને અમે. તો ગાઈસ, જો બે જણો મસ્ત મસ્ત ચાલતા ચાલતા નીકળે છીએ થોડું વોકિંગ કરવા માટે, ખાઈને પછી શું કેવું કોણ આવે?
ખાઈને ઓટો મારવો પડે.
હા,
જે બે અહીંયા કંટાળે.
મજા આવે છે હેડવાની. ખાધેલો હજમ થઈ જાય.
ઓટો મારવો જરૂરી.
<laughs>